જામનગર લોકસભા બેઠક પર સતત ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુનમ માડમે બપોરે બાર ઓગણચાલીસ કલાકના વિજય મુહૂર્તમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. પૂનમબેન માડમની સાથે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને મૂળબેરા તેમજ ગુજરાત વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણા તથા પૂર્વ મંત્રી અને પૂર્વ પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ, પૂર્વ મંત્રી વસુબેન ત્રિવેદી તથા ભાજપના ધારાસભ્ય દિવ્યેશ અકબરી, રીવાબા જાડેજા સહિતના ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પૂનમ માડમે સતત ત્રીજી વાર જંગી બહુમતીથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
લોકપ્રિય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત ચારસો બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી જીતે અને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને ત્રીજી વાર, એના માટે આખો ભાજપ પરિવાર લોકોના સાથ સહકારથી કામે લાગ્યો છે. એ સંજોગોમાં આપણા જામનગર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર પૂનમબેન માડમ જંગી બહુમતીએ જીતશે.
જામનગર લોકસભા ના ઉમેદવાર તરીકે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારું નામાંકન પત્ર અત્યારે રજૂ કર્યું છે. સંગઠનના સર્વે હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ નામાંકન પત્ર મેં આજે રજૂ કર્યું છે. સમગ્ર હાલારના નાગરિકોનું સમરસ રીતે આ પંથકની દીકરી તરીકે મને હંમેશા આશીર્વાદ પ્રાપ્ત થયા છે, એમનું માર્ગદર્શન અને પ્રોત્સાહન પ્રાપ્ત થયું છે. ત્યારે મને ખાતરી છે કે આ વખતે પણ જામનગર અને દ્વારકા જિલ્લાના નાગરિકો જે પ્રકારે પાર્ટીની અપેક્ષા છે એ પ્રકારે એમના આશીર્વાદ આપી અને ચોક્કસ આ સમગ્ર સંસદીય ક્ષેત્રની નોંધ દિલ્હી સુધી મજબૂતીથી કરાવશે.